નમસ્કાર, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. કેમ છો બધા? બધાને જય શ્રી રામ. તો મિત્રો, આજે તારીખ છે સત્તર માર્ચ અને સવારના આપણે જે કાલે બાકી હતું એક એ ચાલુ છે પાળિયું, થોડીક વારમાં પૂરું થઈ જશે. પછી છે ને આ જગ્યા એ જવાની છે. પાછું શું છે, ઓલી વાડી આપણે વાડી છે ને આ બાજુ જ્યાંથી પાણી આવે છે ત્યાં અંબાલાલભાઈ આવે છે દવા છાંટવા માટે. ઈમીડાની બધા છાંટવાના છે, થ્રિપ્સનો અટેક આવ્યો છે એટલા માટે આંબામાં એ છાંટી દઈએ તો ત્યાં પણ ડુંગળી થોડીક પાવાની છે તો એ પૂરું કરી દઈએ. પછી જઈએ આપણે ઓલી વાડીએ, ત્યાં શું છે છાશ આપવાની છે ને બધું આપવાનું છે ને આંટો પર માળવાનો છે, તો ત્યાં લગાવી આવીએ ચક્કર. તો શું થાય શું છે નથી બધું જોઈ લઈએ. પણ ત્યાં છે ને રોપા જે નાની ડુંગળીમાં છે ને ડ્રેગન ફ્રૂટ વાવવાના છે તો રોપા હટાવવાના છે. તો વિશાલભાઈનું નાનું ટ્રેક્ટર ફ્રી છે તો લઈ જશું ત્યાં. શું છે આંબામાં છે ને મોટું ટ્રેક્ટર ઘૂસતું નથી, નાનું હોય તો જલ્દી ઘૂસી જાય. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો ચલો મિત્રો, આજની વિડીયોની સફર શરૂ કરીએ. તો મિત્રો, ફૂટ પણ સારી આવી ગઈ છે, ગ્રોથ પણ થાય છે. હવે છે ને ખાતર આપણે દાટવાનું છે, મતલબ પહેલું તો સીધું કરી દઈશું આવી રીતે. કેવી રીતે કરશું તમને બતાવું. આ છે ને આવી રીતે આમ વીખી દઈશું બધું, આમ વીખીને ઢગલી ના થાય, વ્યવસ્થિત પથરાઈ જાય, બધી પાળો સુધી પહોંચી જાય ને પછી ઉપરથી આવી રીતે આમ દાટી દઈશું બેડ. થોડુંક સુકાઈ જાય પછી રોટાવેટર આનામાં ચલાવી દઈએ, રોટરી ટીલર, અને પછી બેડ ચડાવી દઈએ. જ્યાં જ્યાં પાણી જાય છે ને ત્યાં ઘાસ કેટલું થાય છે જો. અહીંયા બોથા હતા નડતા તે બધા કાઢી નાખ્યા છે પપ્પાએ. અત્યારે છે ને વાલનો ભાવ છે ને નાઇન્ટી સિક્સ નાઇન્ટી સેવન રૂપિયા પર કેજી છે. જલ્દી નીકળી જાય ને બધું સાફ થઈ જાય ને ગુણીઓ ભરાઈ જાય તો આપણે આપી દઈએ તો થોડોક બેનિફિટ થતો થાય. બાકી તો હવે ભગવાનને ખબર કેવું છે ને શું છે ને નસીબમાં જે લખેલું હશે એ થશે. બાટો ઉપર છે કેમ છે પાણી નીકળે છે, દબાઈ દઈએ બસ. દેશી રીતથી પાણી વાળીએ એટલે આ થોડોક પ્રોબ્લેમ રહે. પાણી તો હજી મીડિયમ છે, વધુ ખોલીએ તો સામે બાજુ પણ ફાટી જાય, એટલે મીડિયમ જ ખોલ્યું છે. તો પણ કેટલી સ્પીડમાં જાય છે જો પાણી, બતાવું ઝૂમ કરીને છે ને. રાજભાઈ પણ આજે ડ્રેગન ફ્રૂટમાં પાણી ચાલુ કરવાના છે. મારું તો હવે આ થોડું થોડું રીજી ગયું છે એટલે પાડું બધું પાણી મળી ગયું છે એટલે વાંધો નહીં આવે. પાંચ છ દિવસ પછી આપી દઈશું વ્યવસ્થિત પાણી, આખો દિવસ રીઝાવશું અને પછી અઠવાડિયું દસ દિવસ રહીને આપણે વેલમ પ્રાઇમનો એક ડોઝ આપી દઈશું, ડ્રિચિંગ કરી દઈશું, ડોલમાં લઈને ડબલાથી આવી એવી રીતે નાખી દઈશું.
પાણી વાળીએ ને ત્યારે એક વસ્તુ બને, બગલા છે ને એ બધા એક્ટિવ થઈ જાય, કારણ કે તે છે ને અંદર નવા નવા જીવડા નીકળતા હોય, જે નીચે છુપાયેલા હોય જમીનની અંદર, એ બધા પાણી આવે એટલે નીકળે ને એને પકડી લે. બહુ જબરદસ્ત એનું શું કહેવાય, પિન પોઈન્ટ એક્યુરેસી હોય છે એના અટેકમાં, પકડી જ લે, લાંબી ચાંચ હોય એટલે. આજે છે ને મિત્રો, મેં અહીંયા બાજુમાં તળાવ છે ને ત્યાં સુરખાબ પક્ષી જોયા, બે હતા. સુરખાબ પક્ષીની ખાસિયત એ છે, છેક ઓસ્ટ્રેલિયાથી ઉડી ઉડીને આવે છે ફ્લેમિંગો. વિચાર કરો એની અંદર જીપીએસ સિસ્ટમ મતલબ કેટલું પાવરફુલ છે કે અર્થનો મેગ્નેટિક ફિલ્ડને કારણે તે અહીંયા સુધી પહોંચી આવે છે, ઓસ્ટ્રેલિયાથી ઇન્ડિયા, આખું પેસિફિક ને જે અરબ સાગરનું બધું ટપી ટપીને અહીંયા કચ્છમાં આવે છે. આ બાજુ આ ધોરડો છે આપણું વ્હાઇટ રણ, ત્યાં તો બહુ જ આવે છે. એ અભયારણ્ય છે ફ્લેમિંગોનું, ફ્લેમિંગો અને ઘુડખરનું. ઘુડખરનું આ બાજુ પણ બધું છે, અબડાસા આખું ઘુડખરનું જ અભયારણ્ય છે. એટલા માટે આવો ક્યારેક કચ્છમાં ફરવા માટે. જે જે લોકો સબસ્ક્રાઈબર આપણા આઉટ ઓફ કચ્છના છે, બહુ જબરદસ્ત છે. તમે કહેશો તો આપણે એક લોકેશન આપણે વિડીયો બનાવશું કચ્છમાં ફરવાલાયક સ્થળોનું, કમેન્ટમાં જણાવો, આપણે બનાવી દઈએ. તો મિત્રો, આપણે ડુંગળીમાં જે વાવેલી હતી એ પાણી ત્યાં હલાવી દીધું છે. અહીંયાથી વાલ ખોલીએ એટલે સીધું ત્યાં હાલ્યું જાય. હવે છે ને અંબાલાલભાઈ આમાં દવા છાંટવા માટે આવવાના છે. આજથી ચાર પાંચ દિવસ પહેલાં તમને વિડીયોમાં બતાવ્યું તો કઈ કઈ દવા લઈ આવ્યા છીએ, અંદર રાખેલી છે આ રહી બધી દવાઓ. સરખા રાખવા પડશે મારે. અટપટા સાઈઝના ડબલા છે બધા. અંબાલાલભાઈ આવે એટલે નાખી દઈએ દવા. હવે છે ને ક્યાંક ક્યાંક થ્રિપ્સ છે, ક્યાંક મધ્યો ગળો દેખાય છે, મતલબ બોલે છે, આમ ઉડે છે ને. મધ્ય ગળાનું એવું છે કે અઠવાડિયું સુધી એમ જ ગોતતો હોય છે, એમ બોલે, બધા ઉડી ઉડીને આવતો હોય છે. પછી અઠવાડિયા પછી એ લોકોનું જે પેસ્ટ મૂકવાનું હોય છે એ ચાલુ થાય છે, લાળ કહેવાય એને, એ ચાલુ થાય. પછી જ્યારે એ કંટ્રોલમાં ન થાય ને એટલે પછી આંબા બધા છે ને બૂર કે કેરીઓ બધી ખરી જાય. તો આ એક પ્રોબ્લેમ છે, એના કરતાં પહેલાં આપણે સાવચેતી રાખવી સારી. અંબાલાલભાઈ આવે હમણાં એટલે તમને બતાવો. તો મિત્રો, અંબાલાલભાઈ આવી ગયા છે. ઓ દેખાય છે ટ્રેક્ટર, દવા છાંટવાનું ચાલુ છે. ઓ બાજુ છાંટે છે, આ બાજુ આવે એટલે તમને બતાવું.
અહીંયાથી સ્ટાર્ટ કર્યું હતું, આવી રીતે આમ થઈ થઈને આવે છે. રાજભાઈ આપણા સૂતા છે અહીંયા. તો મિત્રો, અંબાલાલભાઈ આવી ગયા છે અહીંયા. કેટલો અવાજ કરે છે જુઓ તમે. આ છે ને ફેનનો અવાજ છે. તો મિત્રો, વાલમાં અહીંયા સુધી અડધાથી સાઠ ટકા જેવું, સિત્તેર ટકા જેવું થઈ ગયું છે કામ ઝાટકવાનું. ને આ પણ આપણું કાપવાનું કામ પૂરું થઈ ગયું છે, એટલે હવે બપોરના જ કામ ચાલુ થશે. હવે આ છે ને મિત્રો, બધી કપાઈ ગઈ છે વાલ. આમાં સરસ ગ્રોથ કરી ગયા છે. આ બધું કપાઈ ગયું છે. હવે ખાલી સવારના અગિયાર વાગ્યા સુધી આપણે જે રોપા છે ને એ હટાવવાના છે. પછી આ બાજુ ત્યાં નાળિયેરી દેખાય છે ને એ આંબા ત્યાં નીચે આ બાજુ આંબા છે ત્યાં નાખવાના છે બધા. એટલે એ ખેતર કમ્પ્લીટ થઈ જાય એટલે ખેડીને પછી ડ્રેગન ફ્રૂટ વાવવાના છે આપણે. તો મિત્રો, રાજભાઈને પાણી ચાલુ હતું, I think બંધ કર્યું લાગે છે. ચાલુ છે, લગભગ બંધ કરી દીધું છે. એટલું રીઝ્યું છે બપોર સુધી, કાં તો મોડું ચાલુ કરી લે, કલાક એક થયો લાગે છે પ્રમાણે રીઝ્યું છે. હવે આ છે ને ઓલી વાલ છે અલગ ટાઈપની, તમને બતાવું. એની અંદર છે ને દાણા કેવા આવે છે. આ રહ્યા જુઓ, આ ટાઈપના દાણા છે. આ વાલનું ડિમાન્ડ છે ને બારે બહુ છે, એક્સપોર્ટ થાય છે વિયેતનામ, કંબોડિયા, થાઈલેન્ડ એ બાજુ. આસિયન કન્ટ્રીમાં બહુ ચાલે છે. ઇન્ડિયામાં તો આ નવું નવું આવ્યું છે, આ વર્ષે જ આવ્યું છે આ બિયારણ. કેવું જોરદાર બ્યુટીફુલ લાગે છે, જોઈ શકો છો તમે. બહુ મોટા દાણા છે, ઓલાની તો આટલા આટલા દાણા ઓછા, તો બહુ મોટા છે. આપણું રીઝાવાનું પૂરું થઈ ગયું છે. હવે ખાલી ઉબાજુ ઉબાજુનો પટ્ટો ઉપરવાળો રહ્યો છે. રાજભાઈ પાણી ચાલુ કર્યું હતું એટલે પછી મેં કીધું હું પછી કાલે કરી દઈશ. ફળીઓ બધી પાકી ગઈ છે આનામાં. આનામાં છે ને વાલમાં અંદર થાય છે ફળીઓ, ઉપર નથી થતી. અંદરની સાઈડ ડાળીમાં થતી હોય, તમને બતાવું છે ને, અંદરની સાઈડ ડાળીઓમાં થાય છે આની ફળીઓ બધી. આ જો ફાટી જાય છે બધા. હવે તો સુકાઈ ગઈ છે, કાપવાની જરૂર છે એને.
રોપા ભરવાનું ચાલુ છે I think હાલ રાજભાઈનું એક જગ્યાએ મૂકવાના છે ને એ લોકોને, એટલે આપવાના છે રોપા, તો રોપા કાઢે છે. આનામાં પણ હલાવ્યું છે પાણી. અહીંયા છે ને મિત્રો, આ હવે ગરમી બહુ વધવા માંડી છે, કારણ કે માર્ચ મહિનો અડધો ચાલો ગયો એટલા માટે. આજે છે ને મેક્સિમમ કેટલું ગયું છે બપોરને ખબર છે? છત્રીસ ડિગ્રીનું લો છે એકવીસ ડિગ્રી. ગરમી તો થોડીક છે જ. રોપા રાજભાઈ કાઢે છે, બતાવું તમને. આ બધા છે ને ડેમેજ રોપા છે, ત્યાં લઈ આવ્યા હતા ને સામત્રાથી, તો એ ખરાબ છે બધા, ઉગે નહીં એવા છે. ગ્રોથ સારો છે આ વખતે રાજભાઈના ડ્રેગન ફ્રૂટનો. ખડ બહુ થઈ ગયું છે, ઘાસ તમે જોઈ શકો છો અહીંયા. આ રહ્યા કેરેટમાં ભરે છે છે ને રાજભાઈ બેઠા છે ને મમ્મી છે સાથે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો હવે આજનો વીડિયો કરીએ અહીંયા એન્ડ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.